તમે પણ લો ઇન્વેસ્ટમેન્ટના અંદર તમારા હસબન્ડને મદદરૂપ થવા માંગો છો તો આ બિઝનેસ તમારા માટે ખાસો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. જો કોઈ મહિલા ઘરે બેસીને સ્ટિચિંગ કામ કરતી હોય, કોઈને સિલાઈ આવતી હોય તો ઇઝીલી આ બિઝનેસ કરી શકે છે. જ્યાં હું તમારા માટે લાવી છું બાર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર આ ટાઈપના કંઈક બ્લાઉઝ પીસીસના કલેક્શન અને સાથે સાથે તમને આ ટાઈપના કંઈક રેડી ટુ વેર બ્લાઉઝીસ પણ જોવા મળી જશે. મેચિંગ સેન્ટર તમે ઇઝીલી સ્ટાર્ટ કરી શકો છો ઘરે બેસીને અને એ પણ લો બજેટ સાથે. અને બજેટ જાણવું હોય તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે જેમ કે હાઇલાઇટ જોઈ જ હશે તો તમને આઈડિયા આવી ગયો હશે કે આજનો વીડિયો શાના ઉપર રહેવાનો છે. તો આજનો વીડિયો જે છે ને આખો સિલાઈ કામ પર રહેવાનો છે. જો તમે સિલાઈ કામ કરો છો તો આ વીડિયો તમારા માટે ખાસો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. અને જો તમે બેરોજગાર છો અને કોઈક રોજગાર શોધો છો કે નોકરી શોધો છો, એના કરતાં તમે બિઝનેસ કરો પોતાનો, ઘરે બેસીને લો બજેટ સાથે તમે ઇઝીલી બિઝનેસ કરી શકો છો. બજેટ આપણે એન્ડિંગના અંદર જોઈશું વિડીયોના કે કેટલુંક બજેટ સેટ કરવું પડશે. એના પહેલા હું તમને કંઈક માર્જિન કહી દઉં કે આ પ્રોડક્ટના અંદર તમે કેટલુંક માર્જિન કરી શકો છો. આ પ્રોડક્ટના અંદર તમે ઇઝીલી ફિફ્ટીથી સિક્સટી પર્સન્ટ માર્જિન કમાઈ શકશો, એ પણ ઘરે બેસીને. હવે વિચારો કેટલું સરસ કહેવાય ને. જો તમે પણ તમારા હસબન્ડને મદદરૂપ થવા માંગતા હોય ને તો આ બિઝનેસ તમારા માટે બહુ જ વધારે ઉત્તમ રહેવાનો છે મિત્રો. જો તમને સિલાઈ કામ આવતી હોય ને તો હું તમને બતાવું છું, આ ટાઈપના તમે બ્લાઉઝ પીસ રાખી શકો છો. સિલાઈ કામ માટે આ બ્લાઉઝ પીસ એકદમ બેસ્ટ રહેશે. જે મહિલા સિલાઈ કામ કરે છે તેમને આઈડિયા પણ હશે કે આ ટાઈપના બ્લાઉઝ પીસ માર્કેટના અંદર કેટલાના મળે છે, પણ આ ટાઈપના બ્લાઉઝ પીસ તમને અહીંયા મળવાના છે માત્ર બાર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી. હા મિત્રો, સાચું સાંભળો છો, બાર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી તમને અહીંયા બ્લાઉઝ પીસીસના કલેક્શન મળી જશે. અને આપણા પાસે હજી પણ બહુ બધા કલેક્શન છે. પ્લેન બ્લાઉઝ પીસીસ જોઈતા હોય તો આ ટાઈપના કંઈક તમને પ્લેન બ્લાઉઝ પીસીસ જોવા મળી જશે. પચાસ કલર સાથે આ આખો સેટ રહેવાનો છે અને ફિફ્ટી પીસીસનો સેટ છે, એટલે કે સેટ વાઇઝ જ લેવું પડશે, કારણ કે સિંગલ પીસમાં ડીલ નથી કરતા અજમેરા ફેશન કંપની. અને બે હજાર ત્રેવીસના અંદર આ બિઝનેસે બહુ જ વધારે ધૂમ મચાવી હતી અને હજી પણ મચાવે છે. એ છે રેડી ટુ વેર બ્લાઉઝીસનો બિઝનેસ, જ્યાં તમને આ ટાઈપના કંઈક રેડી ટુ વેર બ્લાઉઝ જોવા મળી જશે. લાઇક્રા બેઝ ફેબ્રિકનો આખો બ્લાઉઝ રહેવાનો છે. ફ્રી સાઇઝ રહેવાની છે મિત્રો, એટલે કે કોઈ પણ આને ઇઝીલી વેર કરી શકે છે. સ્ટ્રેચેબલ આર્ટિકલ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આનું જુઓ સ્ટ્રેચ જુઓ, આટલું બધું સ્ટ્રેચેબલ આર્ટિકલ રહેવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો, સરસ મજાની ક્વોલિટી સાથે રહેવાનું છે. અહીંયા તમને કંઈક લોંગ સ્લીવનો કોન્સેપ્ટ જોવા મળી જશે ને રેડી ટુ વેર બ્લાઉઝીસ છે, ફ્રી સાઇઝ છે, એટલે કે કોઈ પણ આને ઇઝીલી વેર કરી શકશે મિત્રો. નેક્સ્ટ કલેક્શન હું તમને બતાવીશ લાઇક્રા બેઝ ફેબ્રિકનું. આ તમને કંઈક રેડી ટુ વેર બ્લાઉઝ મળવાનું છે. બાંધણીના અંદર આખો કોન્સેપ્ટ રહેવાનો છે અને આ પણ તમને અગેન સ્ટ્રેચેબલ આર્ટિકલ મળવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આખો સ્ટ્રેચેબલ પીસ રહેવાનો છે, એટલે કે કોઈને પણ ઇઝીલી આ ફિટ થઈ જશે. જો તમે સ્મોલ સાઇઝના છો કે પછી તમે છો ફાઈવ એક્સેલ સાઇઝના આ ઇઝીલી કોઈને પણ ફિટ થઈ જશે. ફાઈવ એક્સેલ સુધી આ કોઈને પણ ઇઝીલી આવી જવાનું છે મિત્રો. આપણે આવીએ હવે કંઈક ડિઝાઇનર બ્લાઉઝીસ પર, કારણ કે અમને નવરાત્રી આવવાની છે, દિવાળી આવવાની છે, દશેરો આવવાનો છે, તો લોકોને ટાઈમ ન હોય તો રેડી ટુ વેર બ્લાઉઝ અમુક લોકો વેર કરતા હોય ને ડિઝાઇનર, તે પણ અહીંયા તમને કંઈક જોવા મળી જશે મિત્રો. તમે જોઈ શકો છો, બોતેર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી તમને આ ટાઈપના ડિઝાઇનર બ્લાઉઝીસ જોવા મળી જશે. આ ટાઈપના બ્લાઉઝ તમે ઘણા બધા જોયા હશે માર્કેટના અંદર મિત્રો. તો આ ટાઈપના બ્લાઉઝ તમને મળી જશે અહીંયા બોતેર રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી. પેડેડ બ્લાઉઝ રહેવાનો છે. ડીપ નેક કોન્સેપ્ટ જોઈતો હોય, આપણા પાસે ડીપ નેક કોન્સેપ્ટ બી અવેલેબલ છે. અને આ તમે જુઓ, ફ્રન્ટ સાઈડથી બહુ જ વધારે સરસ મજાનું છે. ફેબ્રિકની વાત કરો, ટિશ્યુ ફેબ્રિક રહેશે. આગળની સાઈડ પર, ફ્રન્ટ સાઈડ પર તમને સરસ મજાના જે છે બટન્સ કોન્સેપ્ટ જોવા મળશે. વી ટાઈપનું આનું નેક કોન્સેપ્ટ રહેવાનું છે અને સરસ મજાનું કમ્ફર્ટ આવશે આ બ્લાઉઝ વેર કર્યા પછી. અટેચેબલ સ્લીવ્સ પણ અવેલેબલ છે એના અંદર. આ જુઓ, બોલિવૂડ સ્ટાઇલના પણ અહીંયા તમને બ્લાઉઝીસ જોવા મળી જશે. ડીપ નેકના જોઈતા હોય, ડીપ નેકના પણ આપણા પાસે બ્લાઉઝ અવેલેબલ છે. નવરાત્રી માટે જોઈતા હોય તો લો, નવરાત્રી માટે પણ બ્લાઉઝના કલેક્શન મળી જશે તમને. અને હેન્ડવર્ક પર જોઈએ છે દિવાળી માટે તો આ ટાઈપના સિલ્કના ફેબ્રિક પર તમને હેન્ડવર્કના પણ બ્લાઉઝના કલેક્શન જોવા મળી જશે. હજી પણ આપણા પાસે ઘણા સરસ મજાના ડિઝાઇનર બ્લાઉઝીસ અવેલેબલ છે. પણ કેવું છે મિત્રો, એક જ વિડીયોના અંદર બધું ન કવર કરી શકાય, એટલા માટે તમને શું કરવું છે, વિઝિટ કરવી છે અજમેરા ફેશનને. અજમેરા ફેશનનો એડ્રેસ રહેશે આપણે વિઝિટ માટે Surana one zero one, Sahara Darwaja, ground floor પર મિત્રો અજમેરા ફેશન છે, જ્યાં તમને બધા ટાઈપની વેરાયટીઝ મળશે, એ પણ એક જ જગ્યાએ. તો પ્લીઝ એકવાર વિઝિટ કરજો અજમેરા ફેશનને. અને જો મેચિંગ સેન્ટર તમને ઓપન કરવું હોય એ પણ ઘરે બેસીને, તો પ્લીઝ એકવાર વિઝિટ કરજો. અહીંયા તમને મેચિંગ સેન્ટર રિલેટેડ બધા જ કલેક્શન મળી જશે. નવ રૂપિયાનું કાઉન્ટરનું સ્ટાર્ટિંગ થવાનું છે, જ્યાં તમને આ ટાઈપના કંઈક ફોલના કલેક્શન જોવા મળી જવાના છે મિત્રો. તમે જોઈ શકો, આ ટાઈપના તમને ફોલ્સ પણ અહીંયા મળી જવાના છે. આપણે નવ રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી ફોલ આપીએ છીએ, સાથે સાથે આના અંદર તમને મેચિંગ દોરો પણ જોવા મળી જશે. તો પ્લીઝ એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની, જો ઘરે બેસીને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો. અને પચીસ થી ત્રીસ હજારના અંદર તમે ઘરે બેસીને પોતાનો નવો વેપાર સ્ટાર્ટ કરી શકો છો, તો વિઝિટ જરૂરથી કરજો. અને આ વીડિયો અહીંયા સમાપ્ત કરીશું. જો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે તેને પણ જરૂરથી પ્રેસ કરી દેજો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.